સુરતના સાયકલ મેયર અને જાયન્ટ સાયકલ કંપની દ્વારા યોજાઈ રામ ભગવાનને સમર્પણ સાયકલ સ્પર્ધા. Doctor Dharmesh Patel by cycle mayor of Surat Anil Maradiya અને વિશાલ સાયકલ એજન્સી દ્વારા આજની સાયકલ સવારને પ્રોત્સાહિત કરવા માટે અને સાયકલ ચાલક સહિતના ફાયદા આજની ઇવેન્ટનો મુખ્ય હેતુ હતો. સાયકલિંગ એ બાળપણમાં બાળકોને સૌથી પ્રિય શોખ છે. સાયકલ ચલાવવાથી તમે માત્ર શારીરિક રીતે સ્વસ્થ રહેશો નહીં, પરંતુ તે પર્યાવરણ અને આર્થિક અનુકૂળ પણ છે. સાયકલ ચલાવીને શરીરના સ્નાયુઓને મજબૂત બનાવી શકાય છે. સાયકલ ચલાવવાથી પગ અને જાંઘની સારી કસરત થાય છે અને કેલરી પણ ખર્ચાય છે, જેનાથી માત્ર ચરબી ઓછી થતી નથી, પરંતુ સ્નાયુઓને મજબૂત બનાવવામાં પણ મદદ મળે છે. સાયકલ ચલાવવાથી શરીરની ચરબી ઘટે છે, જ્યારે ચરબી બર્ન થાય છે. હાથ પગની સાથે સાથે પેટની ચરબી પણ ઓછી થાય છે. આજના સમયમાં લાઇફસ્ટાઇલના કારણે અનેક પ્રકારના હેલ્થ ઇસ્યુ રહે છે. આ સમસ્યાથી બચવા માટે અને શરીરને સ્વસ્થ રાખવા માટે અનેક શારીરિક એક્ટિવિટી પણ જરૂરી છે. આ શારીરિક એક્ટિવિટીમાં સાયકલિંગ એક બેસ્ટ એક્ટિવિટી છે. 15 મિનિટ સાયકલિંગના ફાયદા ખૂબ છે, જેમ કે સાયકલિંગથી ફિટ રહેવાની સાથે સાથે વજન પણ ઝડપથી ઘટે છે. સ્નાયુઓને ટોન કરવા, હાડકાને મજબૂત કરવા અને વજન ઘટાડવા માટે આ સાયકલિંગ બેસ્ટ કસરત છે. પરંતુ માત્ર લાંબા સમય સુધી સાયકલ ચલાવવાથી કામ નહીં ચાલે. વજન ઉતારવાના લક્ષ્યને હાંસલ કરવા માટે પણ ઘણા નિયમોનું પાલન કરવું પડશે. પેટની ચરબી ઘટાડવા માટે લાંબા સમય સુધી સાયકલિંગ કરવું જરૂરી છે. સાયકલ કરવાથી બોડી ફેટને સરળતાથી દૂર કરી શકો. સાયકલ ચલાવવાથી અનેક બીમારીઓ થાય છે દૂર. સાયકલ ચલાવવાથી અનેક બીમારીઓ થાય છે દૂર, પરંતુ આ લોકોએ સાયકલ ચલાવવાનું ટાળવું. આજના સમયમાં જોઈએ લાઈફ સ્ટાઇલના કારણે અનેક પ્રકારના હેલ્થ ઇસ્યુ રહે છે. આ સમસ્યાથી બચવા માટે અને શરીરને સ્વસ્થ રાખવા માટે અનેક શારીરિક એક્ટિવિટી પણ જરૂરી છે. આ શારીરિક એક્ટિવિટીમાં સાયકલિંગ એક બેસ્ટ એક્ટિવિટી છે. ફિઝિયોથેરાપિસ્ટ ખ્યાતિ શર્મા પાસેથી જાણીએ સાયકલિંગ ચલાવવાનો સમય અને ફાયદા. 15 મિનિટ સાયકલિંગના આ રહ્યા ફાયદા. સાયકલિંગથી ફિટ રહેવાની સાથે સાથે વજન પણ ઝડપથી ઘટે છે. સ્નાયુઓને ટોન કરવા, હાડકાને મજબૂત કરવા અને વજન ઘટાડવા માટે આ સાયકલિંગ બેસ્ટ કસરત છે. પરંતુ માત્ર લાંબા સમય સુધી સાયકલ ચલાવવાથી કામ નહીં ચાલે, પરંતુ વજન ઉતારવાના લક્ષ્યને હાંસલ કરવા માટે પણ ઘણા નિયમોનું પાલન કરવું પડશે. પેટની ચરબી ઘટાડવા માટે લાંબા સમય સુધી સાયકલિંગ કરવું જરૂરી છે. ઓછા ગીચ રસ્તા પર સવારી કરવા જાઓ, જેથી તમે લાંબા સમય સુધી સાયકલ ચલાવી શકો અને બોડી ફેટને સરળતાથી દૂર કરી શકો. જો તમે સાયકલિંગ કરી વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો પેડલિંગમાં વિતાવેલો સમય ખૂબ જ જરૂરી છે. સમય નક્કી કરતી વખતે એ નોંધવું જોઈએ કે દરેક વ્યક્તિનું મેટાબોલિઝમ જુદું જુદું હોય છે અને કોઈપણ રૂટીન શરૂ કરતા પહેલા શારીરિક જરૂરિયાત સમજવી પડે છે. ઊર્જા બચાવવા માટે ઝડપથી પેડલ પેડલ ક્યાં લગાવવું અને આરામથી ક્યાં સવારી કરવી તે સમજવું પણ ખૂબ જરૂરી છે. તમે એક કલાકના સાયકલિંગ પર 500 કેલરી બર્ન કરી શકો છો. જો તમે સતત સાયકલિંગ કરતા રહો છો તેમજ હેલ્ધી ડાયટ લો છો તો અઠવાડિયામાં 500 ગ્રામ વજન ઘટાડી શકો છો. સાયકલ ચલાવવાનો સમય ફિક્સ કરો. સવારના નાસ્તા પહેલા સાયકલિંગ કરવાથી અનેક ગણો ફાયદો થાય છે. એક અભ્યાસમાં દાવો કરવામાં આવ્યો છે કે ખાલી પેટે સાયકલ ચલાવવાથી 20% વધુ ઝડપી ચરબી બર્ન થાય છે. સાયકલ ચલાવવાથી મન હંમેશા ફ્રેશ રહેશે. ચઢાણ પર ચલાવો સાયકલ. એક વખત તમે સીધા રસ્તા પર સાયકલ ચલાવવાનું બરાબર શીખી જાઓ તો પછી તમે ચઢાણ ઉપર સાયકલ ચલાવવાનું શરૂ કરો. જોકે તે ચઢાવ માટે વધારે એનર્જીનો જરૂર પડશે, જેનાથી વધુ કેલરી બર્ન થશે અને ઝડપથી વજન ઘટાડવામાં મદદ કરશે.